Hindu ધર્મમાં પુનર્જન્મની વાત કહેવાય છે, પરંતુ વર્તમાનમાં કોઈ કહે કે આ મારો પુનર્જન્મ છે તો જી હા, આવી જ એક ઘટના પાલનપુર તાલુકાના ખસા ગામમાં સામે આવી છે, જેમાં ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાત કરતી હોવાથી પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. દક્ષા નામની ચાર વર્ષની બાળકીનું માનીએ તો આ તેનો પુનર્જન્મ છે. આ પહેલા તે અંજારમાં હતી ત્યારે ભૂકંપ આવ્યો અને ધાબાનો સ્લેબ તેના પર પડતા મરી ગઈ હોવાનું જણાવી રહી છે. પાલનપુર તાલુકાનું ખસા ગામ અગાઉ ભારતભરમાં હાથવણાટની ચાદરો, પછેડીઓ અને રૂમાલના કારણે પ્રખ્યાત હતું. હવે ફરીથી ચાર વર્ષની બાળકી પુનર્જન્મની વાતો હિન્દીમાં કરતા ગામ ફરીથી ચર્ચામાં આવ્યું છે. ખસા ગામના સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની ચાર વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો મા મુજે પાણી દે. જો કે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કંઈ ગતાગમ પડતી નથી. આ પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય દક્ષા લવારા કરે છે તેમ કહી કોઈએ તેના તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈ પણ પ્રકારના ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર તેમજ આજુબાજુ કોઈ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અચંબામાં મુકાયા છે. તેની પૂછપરછ કરતા ભગવાને તેણે અહીં મોકલી છે. પૂર્વજન્મમાં તે અંજારમાં રહેતી હતી, તેના પિતા કેક બનાવતા હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટણ કરે છે.
ओके बेटा, क्या नाम?
मेरा नाम तो अभी तक शाहिद है।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
किंजल नाम था। तब वहाँ तुम क्या करती?
वहाँ वहाँ खेलते, केक बनाते।
हम्म, ठीक है। मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसे नौकरी करते थे केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
घर पे गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है दो साल में।
हम्म, उस साल हुआ था। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे, तू घर पे थी?
हाँ,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
इतने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ, उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
वो नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम,
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
हम्म, दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम?
જોકે કોઈ પણ જાતના અભ્યાસ વગર શ્રમિક પરિવારની દીકરી કડકડાટ હિન્દી બોલતા પરિવારજનો પણ અચંબો અનુભવી રહ્યા છે. તેઓ આને કુદરતી ચમત્કાર માની રહ્યા છે.
કાકા, શું આ છોકરી તમને આમ જે હિન્દી બોલે અને તમને અલગ અલગ પેલું કહે શું?
એટલે અરે બચપનથી બોલતી થોડી હિન્દી. પછી હિન્દી બોલીને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે. એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોલાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે તારી દૂસરી મમ્મી ચો હે? કે મારી મમ્મી અંજારમાં હતી કે.
બરાબર.
એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
હાલ કેટલા અને ક્યારે આ બધું ક્યારે થયું? હમણાં જ?
હમણાં બોલો છે ચાલી બોલ જ છે.
બરાબર. આમ
કેટલા કેટલા વર્ષની છે તે?
લગભગ અને છ બાર જલમ છે આનો તારીખ, એટલે પાંચમું રનિંગ છે આનું કોણ.
બરાબર.
પાંચમું વર્ષ.
હમ
અને અંજારવાળું એ બધું ક્યારે કીધું હમણાં?
ના એટલે વાત કરતી વહેલી અમારે મને તો બકે હે થોડી.
બરાબર.
એટલે જે બહારની વસ્તી વાપરી મળવા આવતી હતી ને, એટલે થોડી ખબર આ કિસ્સો હકીકતમાં શું સાચો ખોટો આપણે ખબર નહીં કે. પછી ભાઈ પત્રકાર મળ્યો, જયેશ જયેશભાઈ નામ છે.
તમને તમને શું લાગે છે આ છોકરી હિન્દી બોલે છે, શું માનો છો તમે બધા?
કોઈ કોઈને કુદરત ચમત્કાર છે મને કે શું છે કોઈ ખબર પડતી નહીં એની. કોઈને સ્કૂલ જોઈ નહીં.
શું નામ તમારું?
આપની શું આપની બેબલી હિન્દી બોલે છે તો
ગીતા. એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમસી એટલે દટાઈ ગઈ હતી. એ એ જે મારે જલમ હોય લીધો બસ.
શું કહો છો તો તમારી છોકરી આવું બોલે છે અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
હમ. વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમ એમને જ શીખી ગઈ. હા.
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ પછી અમને તો રહી રહીને ખબર પડી. એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દીમાં.
શું કહે, એક બે શબ્દો કહેજો તમે. શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં અંદર?
શું કહે
હિન્દી બોલે હું સમજતી જ નહીં, હું ગુજરાતમાં બી બોલો.
એટલે શું કહે? બધા પાણી માગવું શું કહે રહી?
પોણી માગે.
હા.
મને ઓછી ખબર જ નહીં પડતી ગુજરાતી હિન્દી.
ઓકે.
આમ એક ગરીબ અભણ શ્રમિકના ત્યાં જન્મેલી બાળકીને કડકડાટ હિન્દી બોલતી પુનર્જન્મની વાતો કરતા જોઈ ગ્રામજનો પણ માથું ખંજવાળતા થઈ ગયા છે.